anand જિલ્લાના તારાપુર તાલુકામાં sabarmati નદીના પૂરના પાણી અને વરસાદી પાણીથી પ્રભાવિત વિસ્તાર અને લોકોને પડતી હાલાકી જાણવા માટે congress પ્રદેશ નેતા અમિત ચાવડા anand પહોંચ્યા હતા. તો અમિત ચાવડાએ પાણીથી પ્રભાવિત મિલરામપુરા, રીંઝા, ચાંગાડા, કાનાવાડ પાણીથી પ્રભાવિત લોકોની વેદના જાણવા પ્રયાસ કર્યો હતો. તો પાંચ દિવસથી તારાપુર, ચાંગાડા, કાનાવાડ રોડ પર હજી પણ વરસાદી પાણી યથાવત જોવા મળી રહેલ છે. ત્યારે congress પ્રદેશ નેતા અમિત ચાવડાએ તારાપુરના વરસાદી પાણી અને sabarmati પૂરથી પ્રભાવિત લોકો માટે કેશ ડોલ મદદ અને ડાંગર પાક નુકસાન વળતર માટે તાત્કાલિક મદદ માટે સરકારમાં રજૂઆત કરશે તેવી ખાતરી આપી હતી.
anand જિલ્લામાં ભારે વરસાદને કારણે ભારે તારાજી સર્જાઈ છે. આજે અમે તારાપુર અને ખંભાત તાલુકાના sabarmati કાંઠાના ગામોની આજે મુલાકાતે આવ્યા છે. તમે જોઈ શકો છો કે ચારે તરફ વરસાદી પાણી અને સાથે સાથે નદીના પૂરના પાણીને કારણે છેલ્લા પાંચ પાંચ દિવસથી તમામ વિસ્તારમાં લગભગ કેડ કરતાં વધારે લેવલથી પાણી ભરાયેલા છે. દરેક ગામડામાં પાંચ દિવસથી લાઇટો બંધ થઈ ગઈ હતી, પીવાના પાણીની કોઈ વ્યવસ્થા નહોતી અને સાથે સાથે જે ખેતરોમાં પાણી ભરાયા એના કારણે જે ડાંગરનો ઊભો પાક હતો એ સંપૂર્ણ રીતે નાશ પામ્યો છે. દર વર્ષે sabarmati નદીમાં પાણી છોડવામાં આવે ને નદીની જે વહન ક્ષમતા છે એના કરતાં વધારે પાણી છોડવાને કારણે જે નદી કાંઠાના ગામોમાં દર વર્ષે આ પૂરની સ્થિતિનું નિર્માણ થાય છે. અને એ જ રીતે એક તરફ વરસાદ હોય ને બીજી તરફ નદીના પાણી, એના કારણે આ વિસ્તારના લોકોને ભારે તારાજીનો સામનો કરવો પડે છે. સરકાર પાસે માગણી કરીએ છીએ કે તાત્કાલિક પાણી ઉતરે એટલે બધા જ ખેડૂતોના ખેતરોનો સર્વે કરવો જોઈએ. કેટલાક ખેડૂતોની એવી પણ માગણી છે કે એક ગામમાં જમીન હોય એમાં પણ પાણી ભરાય ને સંપૂર્ણ પાક નુકસાન થાય, બાજુના ગામમાં એ જ ખેડૂતની એના કુટુંબની બીજી જમીન હોય અને એમાં પણ પાક સંપૂર્ણ નાશ પામ્યો હોય, ત્યારે અત્યાર સુધી એક જ ખેતરનું એને લાભ મળે છે, વળતર મળે છે. ત્યારે એમાં પણ સુધારો થવો જોઈએ. બધા જ ખેડૂતોના ખેતરોનો સર્વે કરીને એને વીઘા દીઠ, એકર દીઠ જે પણ નુકસાન થયું છે એનું પૂરેપૂરું વળતર મળવું જોઈએ. જે ગ્રામ્ય વિસ્તારમાં કેટલાક મકાનો પડી ગયા છે, અનેક જગ્યાએ પશુધન તણાઈ ગયા છે, મૃત્યુ પામ્યા છે, એનું પણ સર્વે કરીને વળતર મળવું જોઈએ.